નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે ટ્યુશન સહાય એટલે કે કોચિંગ સહાય યોજનાની આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત જે લોકો ધોરણ દસ પછી અગિયાર બાર સાયન્સમાં એડમિશન લે છે તેવા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં પંદર હજાર અને ધોરણ બારમાં પણ પંદર હજાર, આમ કુલ ત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એસસી, એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે તે લોકો માટે ઓલરેડી ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર આ યોજના ચાલુ જ છે. પરંતુ આજે આ યોજના છે તે બિન અનામત વર્ગ એટલે કે જે લોકો જનરલ કેટેગરી અને ઈડબ્લ્યુએસમાં આવે છે તેવા વિદ્યાર્થીઓ માટે tuition sahay yojana એટલે કે coaching sahay yojana વિશેને આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે આજનો વીડિયો શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે જોશું કે કયા કયા મુદ્દાઓનો આ વિડીયોમાં આપણે કવર થશે. તો સૌપ્રથમ આપણે યોજનાનું સ્વરૂપ જોશું, એટલે કે મળવાપાત્ર થતી સહાય વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે જોશું મિત્રો કે ઓનલાઈન આપણે અરજી કેવી રીતે કરવી. ત્યારબાદ મિત્રો આપણે જોશું કે વારંવાર જે પૂછાતા પ્રશ્નો છે તેના પર ચર્ચા કરીશું અને છેલ્લે આપણે જરૂરી ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ આપણે એકવાર ચેક કરી લેશું. હવે મિત્રો, યોજનાનું સ્વરૂપ એટલે કે સહાયના ધોરણો વિશે આપણે ચર્ચા કરીએ તો ટ્યુશન સહાયની યોજનામાં શાળા અથવા તો કોલેજમાં ભરેલ શિક્ષણ કે ટ્યુશન ફી મળવાપાત્ર નથી. શાળા કે કોલેજ સિવાયના જે બહારનું વધારાનું ટ્યુશન લેવામાં આવે તે માટેની જે રકમ છે તેની તમને સહાય મળવાપાત્ર રહેલી છે. બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને ધોરણ દસમાં સિત્તેર ટકા કે તેનાથી વધુ મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને પ્રતિ વર્ષ વાર્ષિક રૂપિયા પંદર હજાર tuition સહાય તરીકે તમને મળવાપાત્ર રહેલા છે. એટલે કે ધોરણ અગિયારમાં પણ પંદર હજાર અને ધોરણ બારમાં પણ પંદર હજાર, આમ કુલ તમને ત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. કોઈપણ સમાજ, ટ્રસ્ટ, સેવાભાવી સંસ્થા દ્વારા સંચાલિત ટ્યુશન ક્લાસીસ અથવા તો કોચિંગ ક્લાસીસમાં અભ્યાસ કરતા તેમજ લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને ઉપર મુજબની સહાય મળવાપાત્ર થશે. લાયકાતના ધોરણમાં મિત્રો, તમારી પાસે ધોરણ દસમાં સિત્તેર ટકા કે તેનાથી વધુ ટકા આવેલા હોવા જોઈએ. આ ઉપરાંત મિત્રો, આવક મર્યાદામાં કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ચાર પોઈન્ટ પચાસ લાખથી વધુ હોવી જોઈએ નહીં. હવે મિત્રો, આપણે જોશું કે આપણે ઓનલાઈન આપણે એપ્લિકેશન કઈ રીતે કરશું. તો સૌપ્રથમ તમારે નિગમની website W W W dot G U double E D C dot Gujarat dot G O V dot in તમારે વેબસાઇટ ઓપન કરવાની રહેશે. આ વેબસાઇટ ખોલશો એટલે મિત્રો તમને આ રીતનું એક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે સ્કીમ નામનું એક મેનુ છે તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે.
હવે મિત્રો, તમે અહીં આવશો એટલે સૌપ્રથમ તમારે રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટર માટે મિત્રો, તમે જોઈ શકો છો, ન્યૂ યુઝર રજિસ્ટર ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો, તમારે રજિસ્ટર કરવાની પ્રોસેસ શરૂ થઈ જશે. મિત્રો, જેવું તમે ન્યૂ રજિસ્ટર પર ક્લિક કરશો એટલે તમને એક નવી સ્ક્રીન દેખાશે, જેમાં તમારે સૌપ્રથમ ઈમેલ આઈડી, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર, ત્યારબાદ તમારા પાસવર્ડ અને છેલ્લે તમારે કન્ફર્મ પાસવર્ડ લખી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમારું રજિસ્ટર કમ્પ્લીટ થઈ ગયા બાદ તમારે "Already register, click here for login" પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો, તમે ક્લિક કરશો એટલે તમને લોગિનનું ઓપ્શન જોવા મળશે, જેમાં તમારે યુઝર નેમ અને તમારો પાસવર્ડ છે તે તમારે ફિલઅપ કરવાનો રહેશે. યુઝર નેમ માટે મિત્રો, તમારે તમારા મોબાઈલ નંબરનો યુઝ કરવાનો રહેશે અને અહીં જે કેપ્ચા કોડ છે તે ફિલઅપ કરી અને તમારે લોગિન કરી લેવાનું રહેશે. લોગિન થઈ ગયા બાદ તમારે નીચે મુજબની મિત્રો, તમને સ્ક્રીન દેખાશે, જેમાં તમારે મિત્રો, જે પણ યોજનામાં તમારે એપ્લાય કરવાનું હોય તેના પર તમારે એપ્લાય નાવ બટન પર ક્લિક કરવાનું રહેશે. આપણે અત્યારે જે યોજનાની વાત કરીએ છીએ તે યોજના છે tuition સહાય, બીજા નંબરની યોજના છે મિત્રો, અને તમારે અહીં એપ્લાય નાવ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એપ્લાય નાવ પર ક્લિક કરવાથી જે તે યોજનાનું ફોર્મ ખુલી જશે, જેમાં માંગ્યા મુજબની વિગતો તમારે ભરી "Save and upload photo and signature" પર ક્લિક કરવાનું રહેશે. Save and upload photo and signature પર ક્લિક કરવાથી નીચે મુજબની સ્ક્રીન ખુલશે, જેમાં તમારે અપલોડ ફોટો પર ક્લિક કરી તમારો ફોટો અપલોડ કરવાનો રહેશે અને અપલોડ સિગ્નેચર પર તમારે ક્લિક કરી તમારે તમારી સહી અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે Save photo and signature, upload document પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો કે અપલોડ ફોટો એન્ડ સિગ્નેચરનું જે ઇન્ટરફેસ છે તે કંઈક તમને આવું દેખાશે, જેમાં તમે જોઈ શકો છો, અપલોડ ફોટોગ્રાફ માટે તમારે અહીં ફોટો અપલોડ કરવાનો રહેશે અને સિગ્નેચર માટે અહીં અપલોડ કરી તમારે Save photo and signature and upload document પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો, જે પણ માગેલા ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે અને ડોક્યુમેન્ટનું લિસ્ટ તમારી સામે આવી જશે. ડોક્યુમેન્ટ તમે પીડીએફ, જેપીજી, જેપીઈજી અને પીએનજી ફાઇલમાં તમે અપલોડ કરી શકશો. માની લો કે જો તમે જોઈ શકો છો, અહીં આધાર કાર્ડ છે, આવકનું પ્રમાણપત્ર છે, બિન અનામત વર્ગનું જાતિનું પ્રમાણપત્ર છે, ઉંમરનો પુરાવો વગેરે જેવા ડોક્યુમેન્ટનું લિસ્ટ તમારી સામે મૂકેલું છે. અહીં તમે ચૂઝ ફાઇલ કરી અને તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે તે ઉપર ક્લિક કરી અને નીચે મુજબની સ્ક્રીન દેખાશે, જેમાં તમે અરજી કરતી વખતે જે વિગતો ભરેલી હશે તે તમને દેખાશે, તે બરાબર ચેક કરી લેવાની રહેશે. જો વિગતો યોગ્ય જણાશે તો નીચે આપેલ તમારે કન્ફર્મ એપ્લિકેશન પર તમારે ક્લિક કરવાનું રહેશે, જે તમારી અરજી કન્ફર્મ થઈ જશે અને આપનું અરજી કન્ફર્મ મળશે તમને. આ જે અરજીનો કન્ફર્મ નંબર મળે તેને તમારે સુરક્ષિત જગ્યાએ નોંધી લેવાનું રહેશે. હવે મિત્રો, શું કરવાનું રહેશે કે જે આ કન્ફર્મ નંબર મળેલો છે તેનાથી મદદથી તમારે આ જે તમે અરજી કરેલી છે તેની તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે.
હવે મિત્રો, વારંવાર પૂછાતા પ્રશ્નો તમને આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો ટ્યુશન સહાય કયા અભ્યાસક્રમના વિદ્યાર્થીઓને મળવાપાત્ર રહેલી છે? તો જે લોકો ધોરણ દસ પછી ધોરણ અગિયાર અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને આ યોજના મળવા માટે રહેલી છે. ટ્યુશન સહાય મેળવવા માટે વધુમાં વધુ કેટલી ટકાવારી હોવી જોઈએ? તો તમારે સિત્તેર કે તેનાથી વધુ ટકા હોવા જરૂરી છે. ટ્યુશન સહાયમાં કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા કેટલી જોઈએ? સાડા ચાર લાખથી તમારે ઓછી આવક હોવી જોઈએ. ટ્યુશન સહાયમાં કેટલી રકમ મળવાપાત્ર છે? તો રૂપિયા પંદર હજાર તમને દર વર્ષે મળશે, એટલે અગિયારમા ધોરણમાં પણ તમને પંદર હજાર મળશે અને ધોરણ બારમામાં પણ તમને પંદર હજાર રૂપિયા મળશે. ટ્યુશન સહાયમાં કઈ પાવતીની જરૂર હોય છે? તો જે તે ટ્યુશનમાં તમે ફી ભરતા હોય તે પાવતીની તમારે જરૂર પડશે. ટ્યુશન સહાયમાં જે તે સંસ્થા કાર્યરત હોવાનો પુરાવો શું હોઈ શકે છે? તો જે તે ટ્યુશન ક્લાસીસનો જે રજિસ્ટર નંબર હશે તે તમારે આપવાનો રહેશે. ટ્યુશન સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો નિયત નમૂનાની અરજીપત્રક, બાહેંધરી પત્રક, બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડની નકલ, સ્કૂલ કોલેજમાં જે પ્રવેશ મેળવેલ છે તેનું બોનાફાઇડ સર્ટિફિકેટ, એટલે કે તમારે અહીં સ્કૂલ માટેનું જે બોનાફાઇડ સર્ટિફિકેટ છે એની જરૂર પડશે, એડમિશન લેટરની જરૂર પડશે, એલસી, ધોરણ દસની માર્કશીટની નકલ અને ટ્યુશન ક્લાસીસની ફીની વિગત તમારે આપવાની રહેશે. અને આ ઉપરાંત તમારે છેલ્લે બેંકની પાસબુકની નકલની જરૂર પડશે. આવકનો દાખલો કયા અધિકારીનો માન્ય ગણવામાં આવશે? તો તાલુકા વિકાસ અધિકારી, જેને આપણે ટીડીઓ કહીએ છીએ, મામલતદાર છે, ચીફ ઓફિસરનો તમારે આવકનો દાખલો માન્ય ગણાશે. બિન અનામત વર્ગનો દાખલોમાં કયા અધિકારી પાસેથી મેળવી શકાશે? તો ટીડીઓ છે, મામલતદાર છે, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી છે, ત્યાંથી તમે તમારો બિન અનામત વર્ગનો દાખલો કઢાવી શકશો. હવે મિત્રો, ઓનલાઈન કરેલ અરજી બાદ તમારે શું કરવાનું રહેશે? ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે અરજીની પ્રિન્ટઆઉટ કરી, તમારે નીચે સહી કરી અને અપલોડ કરેલ તમામ દસ્તાવેજોની પ્રમાણિત કરેલ નકલ જે તે જિલ્લામાં તમે અભ્યાસ કરતા હોય તે જિલ્લા નાયબ નિયામકશ્રીની કચેરી અથવા તો જિલ્લા સમાજ કલ્યાણની અધિકારીની કચેરીમાં તમારે રૂબરૂ અથવા તો કુરિયર દ્વારા અથવા તો પોસ્ટ દ્વારા મોકલવાના રહેશે. એટલે મિત્રો, લાસ્ટમાં મેં તમને જે કીધું હતું કે તમારે જે કન્ફર્મ એપ્લિકેશન નંબર મળે છે તેની મદદથી તમારે પ્રિન્ટ કાઢવાની રહેશે. આજે તમારી એપ્લિકેશનની પ્રિન્ટ કરેલી છે મિત્રો, ત્યાં તમારે ડોક્યુમેન્ટ જે પણ તમે જોડેલા છે તેનું તમારે સ્વપ્રમાણિત નકલ કરી અને તમારી સહી કરી અને તમારે ડોક્યુમેન્ટ જે તે જિલ્લામાં તમે અભ્યાસ કરતા હશો ત્યાં તમારે જિલ્લા નાયબ નિયામકશ્રી અથવા તો જિલ્લા સમાજ કલ્યાણની અધિકારીશ્રીની ઓફિસે તમારે મોકલવાના રહેશે. હવે માની લો મિત્રો કે તમે અમદાવાદ જિલ્લાના હોય અને તમે જો વડોદરામાં અભ્યાસ કરતા હશો તો તમારે વડોદરા જિલ્લાના નાયબ નિયામકશ્રી અથવા તો વડોદરા જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારીશ્રીની ઓફિસે તમારે પોસ્ટ, કુરિયર અથવા તો રૂબરૂ જઈને તમારે ડોક્યુમેન્ટ આપવાના રહેશે. માની લો મિત્રો કે ઓનલાઈન કરેલ અરજી બાદ જો તમે હાર્ડ કોપી મોકલવામાં નહીં આવે તો શું થશે? તો તમારી અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. એટલે તમે એક વખત એપ્લિકેશન ઓનલાઈન કરી લેશો ત્યારબાદ તમારે જે તમારા ડોક્યુમેન્ટ ઓફલાઈન છે તે મોકલવા જરૂરી છે મિત્રો.
તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી હતી મેં તમને સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો લાઇક કરો, શેર કરો અને આવા વધુ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.